ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવે ગુજરાતના શિક્ષણ મોડલ પર સવાલ ઉઠાવ્યા છે. અખિલેશ યાદવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક સમાચાર શેર કરી ગુજરાત મોડલને નિષ્ફળ ગણાવ્યું છે. સમાચાર ગુજરાતની શાળાઓના પરિણામને લગતા હતા. ગુજરાતની 157 શાળામાં એક પણ વિદ્યાર્થી 10મું ધોરણ પાસ ન થયાના સમાચાર જે છે તે અખિલેશ યાદવે પોસ્ટ કર્યા છે. ગુજરાત મોડલ પર તેઓએ પ્રહાર કર્યા છે. અખિલેશ યાદવે પરિણામને લઈ અને સવાલ ઉઠાવ્યા છે. જૂનું પરિણામ છે. અખિલેશે લખ્યું છે કે ગુજરાત મોડેલ પોતે નિષ્ફળ ગયું છે. ગુજરાતની 157 શાળાઓમાં એક પણ વિદ્યાર્થી 10મા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ નથી કરી શક્યો. આપણે ભાજપને હટાવીશું અને ભવિષ્ય બચાવીશું. અખિલેશ યાદવને સાથ મળ્યો દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનો. તો ગુજરાતના શિક્ષણ મોડલ ઉપર સવાલ ઉઠાવનાર પૂર્વ સીએમ પર ભાજપના પ્રહાર. ભાજપના મુખ્ય મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેના AKHILESH YADAV પર પ્રહાર. એક મૂર્ખ મૂર્ખામી કરે અને બીજો તે મૂર્ખામીને આગળ વધારે છે તેવું યજ્ઞેશ દવે કહેવું છે. અખિલેશને વારસામાં રાજકારણ મળ્યું, પરિપક્વતાના આધારે નહીં. 2023 એક પેપરના કટિંગને લઈ અને મૂલ્યાંકન કરતા હોય તે વાત તદ્દન ખોટી હોવાનું પણ યજ્ઞેશ દવે કહેવું છે. 2023માં નબળું પરિણામ આવ્યું, તેના પરિણામમાં 2024માં સુધારો થયો પણ યજ્ઞેશ દવે કહેવું છે. 2025ના પરિણામ પહેલા ફેક ન્યૂઝ ફેલાવી ગુજરાતને બદનામ કરવાનો પ્રયાસ થતો હોવાનો પણ યજ્ઞેશ દવે વળતો પ્રહાર કર્યો છે. તો આપ સંયોજક અરવિંદ કેજરીવાલ ઉપર ફેક ન્યૂઝ ચલાવતા હોવાનો પણ યજ્ઞેશ દવેનો દાવો છે. ગુજરાતમાં કેજરીવાલના અનુયાયીઓ ફેક ન્યૂઝ આપે છે પ્રોત્સાહન, રાજકીય પરિપક્વતા મેળવ્યા બાદ નેતાઓ નિવેદન કરે છે તેવું યજ્ઞેશ દવે કહેવું છે.
AKHILESH YADAV 2023ની એક છાપાના કટિંગને લઈ અને ગુજરાતનું મૂલ્યાંકન જો કરતા હોય તો એ તદ્દન ખોટી વાત છે. અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ પણ કહ્યું કે 2023ની અંદર જે શાળાઓ હતી એના કરતાં 2024માં એનું પરિણામ સારું આવ્યું અને 2025નું તો હજી પરિણામ જ નથી આવ્યું, ત્યારે 2025ના પરિણામને 2023ના પરિપ્રેક્ષ્યમાં લઈ અને ખોટી રીતે પોસ્ટ કરી અને ફેક ન્યૂઝ ચલાવવા, ફેક ન્યૂઝના આધારે ગુજરાતને બદનામ કરવું અને આવા જ પરિસ્થિતિનો કેજરીવાલ એનો વઘાર લેવા માટે આવી જાય છે અને કેજરીવાલ આના આવી જ ફેક ન્યૂઝને આગળ વધારે છે. માટે મારે ત્રણે ત્રણ જણાને કહેવું, ગુજરાતના કેજરીવાલના અનુયાયીઓને, કેજરીવાલજીને અને અખિલેશ યાદવને કે રાજકીય પરિપક્વતા પહેલાં કેળવો અને પછી કોઈપણ પ્રકારના નિવેદનો કરો.
તો AKHILESH YADAV પરના વાર પર શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાનો પલટવાર. AKHILESH YADAV ગુજરાતને બદનામ કરવાનો કરે છે પ્રયાસ. નિષ્ફળ નેતાઓ સોશિયલ મીડિયામાં નકલી બોર્ડ પરિણામ ફેલાવી રહી અને બદનામ કરી રહ્યા છે. બાળકોને ગંદા રાજકારણમાં ન ખીચવા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ અપીલ કરી છે. વિદ્યાર્થીના ભાવિ ઉપર ખોટી રાજકીય સ્ટંટબાજી ન કરવા પાનશેરિયાની અપીલ. ખોટી માહિતી ફેલાવી બાળકો વાલીઓના મનોબળ સાથે છેડાનો પ્રયાસ થઈ રહ્યો છે.
AKHILESH YADAVનો બાળકોના મનોબળ સાથે છેડછાડ સંપૂર્ણ નિંદનીય હોવાનું પણ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ કહ્યું છે. AKHILESH YADAV પણ જુઠ્ઠાણા ફેલાવી વાલી વિદ્યાર્થીઓમાં ફેલાવે છે ભ્રમ.
તમામ શિક્ષકો અને ગુરુજનો સાથે હું ઊભો છું, કારણ કે એ મહેનત કરે છે. એ શાળાઓમાં દિવસ રાત મહેનત કરી ગુજરાતના શિક્ષણને હાઈટ પર લાવી રહ્યા છે. ત્યારે 2,29,000 વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળા છોડીને સરકારી શાળામાં આવ્યો. મને આશા છે કે ગુજરાતનું શિક્ષણ મોડેલ જે દિશામાં આગળ જઈ રહ્યું છે એમાં હવનમાં હાડકાં નાખનાર આ નેતાઓ, જેણે પોતાના વિસ્તારની અંદર, પોતાના રાજ્યની અંદર અરાજકતા ફેલાવી છે, એ પછી પંજાબ હોય ત્યાં પણ બધી જ એન્ટી સોશિયલ પ્રવૃત્તિને એ લોકોએ સપોર્ટ કર્યો છે. આ માફિયાગીરી શાસનના માફિયાઓ જ્યારે માફિયાગીરી કરનારને સપોર્ટ કરતા હોય ત્યારે ગુજરાતના મોડલની શું તમે વાત કરવા આવો છો? અહીં સમરસતા સાથે એક એક બાળકને શિક્ષણ આપવાની જવાબદારી અમારી છે. અમે આપી રહ્યા છીએ, અમે બેસ્ટ આપી રહ્યા છીએ. ક્યાંય ક્ષતિ છે તો અમે સુધારીશું, પણ તમારા જેવા જૂઠા નેતાઓને બોલવાનો કોઈ અધિકાર નથી.
ગુજરાતની અંદર ગ્રામ્ય વિસ્તારની 5612 શાળાને ઓછી સંખ્યાના નામે અને શાળાઓને બીજાના લાભ માટે હોય એમ સરકારી શાળાઓને તાળા મારવાનું પાપ પણ ભાજપા સરકાર કરવા જઈ રહી છે, જેના કારણે ખાસ કરીને કન્યા શિક્ષણ ઉપર ગંભીર અસર પડશે. એ કોંગ્રેસની સરકારમાં કન્યાઓ માટે મફત શિક્ષણની જોગવાઈ કરવામાં હોય અને ગુજરાતની અંદર કન્યા શિક્ષણનો અધિકાર છીનવવાનું પાપ ભાજપ સરકાર કરે છે. એક તરફ કેન્દ્રની તત્કાલ ડૉક્ટર મનમોહનસિંહની કોંગ્રેસની સરકાર, યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીએ સમગ્ર દેશની અંદર 6થી 14 વર્ષના બાળકને મફત શિક્ષણ મૂળભૂત અધિકાર આપ્યો. દુઃખ સાથે કહેવું પડે કે ભાજપાની સરકાર ગુજરાતમાં શિક્ષણનો અધિકાર છીનવવા જઈ રહી છે, ત્યારે દેશના કોઈપણ નેતા બાબતે કે ત્યાં ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્ય માટે ભાજપા સરકારની નિષ્ફળતાઓ ઉજાગર થાય ત્યારે બોખલાહટમાં ગમે તેવા નિવેદન કરે, પણ હકીકત એ છે કે ગુજરાતમાં સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓને બંધ કરવી, સરકારી શાળા કોલેજોને બંધ કરી, ગ્રાન્ટેડ શાળા કોલેજોને બંધ કરીને ખાનગી શાળાઓને શિક્ષણના વેપારના લાયસન્સ આપવા અને લૂંટનો કારોબાર ચલાવવાનું જો કોઈએ પાપ કર્યું હોય તો એ પણ ભાજપ સરકાર કરી રહી છે.